જમાઈએ કરી સાસુ સસરાની હત્યા, મહુવા શહેરના ખારના ઝાંપા વીસ્તારમાં બન્યો ડબલ હત્યાનો બનાવ. પ્રાપ્ત થતી માહિતી મુજબ પતિ પત્નીની ઝઘડામાં જમાઈએ કરી સાસુ સસરાની હત્યા, ઘર કંકાસને કારણે કરી જમાઈએ હત્યા, ભોગ બનનાર ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા ઉંમર વર્ષ 40, રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા ઉંમર વર્ષ 45, મારનાર, અજય રાજુભાઈ ભીલ ઉંમર વર્ષ 30 રહેવાસી મહુવા, તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવાની આશંકા, વધુ વિગતની રાહ જોવાઈ રહી છે.
હા હા.
મેં ફોટો પાડ્યો છે હમણાં લખીને.